માતાજીની આરાધનાના પર્વની શરૂઆત થઈ ચૂકી છે અને આજે જ્યારે જ્યારે વાત કરવામાં આવે તો રાત્રિના સમયમાં નર નારીઓ સૌ ગરબે ઘૂમી નવલા નોરતાનો આનંદ માણતા હોય છે અને સાથોસાથ માતાજીની આરાધના પણ કરતા હોય છે. આ સાથે જ જો વાત કરવામાં આવે તો ભુજ શહેરમાં કેટલીય કોમર્શિયલ નવરાત્રીઓ થઈ ગઈ છે, જ્યાં ખેલૈયાઓ મન મૂકીને નાચી રહ્યા છે, પરંતુ હજુ પણ શેરી ગરબાએ રંગ રાખ્યો છે. ભુજ શહેરની અતિ પ્રાચીન અને ઐતિહાસિક એવી હાંડલા ગરબીની જો વાત કરવામાં આવે તો ભુજ શહેરની જૂની શાક માર્કેટ વિસ્તારમાં આ હાંડલા ગરબી છેલ્લા એકસો છત્રીસ વર્ષથી ચાલી રહી છે અને આ વર્ષે તેણે એકસો સાડત્રીસમાં વર્ષમાં પ્રવેશ કર્યો છે. ત્યારે અમારા Kutch Care T V ન્યૂઝની ટીમ દ્વારા હાંડલા ગરબીના આયોજકો તેમજ ત્યાંના સ્થાનિકો સાથે વાત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે અહીં નિયાણીઓ દ્વારા માતાજીની પૂજા આરાધના કરવામાં આવતી હોય છે, સાથોસાથ દરરોજ લાણીનું પણ આયોજન કરવામાં આવે છે. આ સાથે જે પણ વ્યક્તિ અંદર ચાચર ચોકમાં ગરબે ઘૂમવા આવે છે તેઓને ફરજિયાતપણે ચપ્પલ બહાર ઉતારવાના રહે છે અને ત્યારબાદ જ તે ગરબે ઘૂમવા માટે અંદર પ્રવેશ કરી શકે છે. તો અતિ પ્રાચીન હાંડલા ગરબી વિશેની વાત કરી રહ્યા છે તેના આયોજકો, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
મારું નામ ભૂપેન્દ્ર ગોવિંદજી ઠક્કર છે. અમારી આ ગરબી સાડત્રીસો એકસો સાડત્રીસ વર્ષમાં પ્રવેશ કરે છે. પ્રાચીન ગરબી છે ને મેં ખાસિયત એ છે કે અહીંયા બૂટ ચપ્પલ વગર અમારે છે, કોઈને બૂટ ચપ્પલ પહેરવા નથી આપતા અમે રમતમાં. ને નોબતના તાલે રમાય છે. જૂની પરંપરાથી રમાય છે અમારી ગરબી. જૂની જૂની પ્રમાણે નોબત અને ઓર્ગન માટે એકસો ને એકસો છત્રીસ વર્ષ થયા, એકસો સાડત્રીસમાં પ્રવેશ છે. પચાસ ગ્રુપ છે, આમાં પચાસ જણાનું ગ્રુપ છે.
મારું નામ પરિમલ ઠક્કર છે અને અત્યારે આ હાંડલા ગરબી મંડળ ચોક અત્યારે નવરાત્રી રાસ પેલો પેલો દિવસ જ છે અને સારું એવું પ્રોત્સાહન મળ્યું છે. અમારા અહીંયા નવરાત્રીમાં પ્રાચીન ગરબી તરીકે ઓળખાય છે. અત્યારે એકસો છત્રીસ વર્ષ પૂરા કરીને એકસો સાડત્રીસ વર્ષમાં પ્રવેશ કર્યું છે અને અહીંયા ત્રણ જ સાજ જે નોબત ખાસ કરીને અને ઓર્ગન જે કીબોર્ડ પ્લેયર કહેવાય અને ઢોલના તાલે અહીં રાસ રમાડવામાં આવે છે. અહીંયાની ખાસિયત છે એક જૂની રમત જે હામચી તરીકે ઓળખાય છે. એ હામચી એક આજ એક ગરબી છે જ્યાં રમા રમત રમાય છે હામચી. ત્યાં વિજયાદશમ સુધી નવરાત્રી રમાડવામાં આવે છે અને દસે દસ દિવસ સારું એવું પ્રોત્સાહન મળે છે અમને.